નમસ્કાર. આજે હું તમને પતિએ તપ કરીને પ્રાપ્ત કરેલ સ્ત્રી તપતીની વાત કરીશ. મનગમતો પતિ મેળવવા માટે કુડીલી કન્યા વ્રતોને ઉપવાસ કરતી હોય એની નવાઈ નથી, પરંતુ મનપસંદ પત્ની પ્રાપ્ત કરવા પુરુષે તપસ્યા કરી હોય એવું ક્યાંય સાંભળ્યું છે? અહીં અયોધ્યાના રાજા સવરણની વાત થઈ રહી છે. મનગમતી કન્યા મેળવવા એમણે આકરી તપસ્યા કરી હતી. એ કન્યા એટલે તપતી, સૂર્યદેવની દીકરી, ગુણવંતી, શીલવંતી ને લાજવંતી, રૂપ રૂપનો અંબાર, ઘાટીલી અને કમનીય કાયા, સૌંદર્યની સાક્ષાત મૂર્તિ હતી એ. તપતી અને સવરણની પ્રથમ મુલાકાત વનમાં થઈ હતી. બન્યું એવું કે સવરણ શિકાર કરવા જંગલમાં ગયા હતા. ઘોડા ઉપર સવાર રાજા એક હરણની પાછળ પડ્યા હતા. હરણ તો જોત જોતા જંગલમાં અદૃશ્ય થઈ ગયું, પરંતુ રાજા એનો પીછો કરતા કરતા ગીચ જંગલમાં પહોંચી ગયો. એકાએક એની નજર વનમાં વિહાર કરતી સ્વરૂપવાન કન્યા પર પડી. એ તપતી હતી. રાજા તપતીને જોઈને ભાન ભૂલ્યો. આવું રૂપ, આવું સૌંદર્ય એને પહેલાં જોયું નહોતું. કેટલીક ક્ષણ બાદ હોશમાં આવીને બોલ્યો, હું અયોધ્યાનો રાજા સવરણ છું. કૃપા કરીને જણાવો કે આપ કોણ છો? હું સૂર્યદેવની પુત્રી તપતી છું. તપતીએ આમ કહીને પોતાનો પરિચય આપ્યો. હું સાવિત્રીની નાની બહેન છું. અત્યારે વન વિહારમાં નીકળી છું. તપતી, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. સવરણે પ્રસ્તાવ મૂક્યો. રાજન, હું સ્વતંત્ર નથી, તપતી બોલી. મારા ઉપર મારા પિતાનો અધિકાર છે. મેં તમારી કીર્તિ સાંભળી છે. તમને પતિદેવ તરીકે સ્વીકારવા હું તૈયાર છું, પરંતુ તે માટે તમારે મારા પિતાને પ્રસન્ન કરવા પડશે. તપતી આમ કહીને અદૃશ્ય થઈ ગઈ. સવરણે પ્રિયતમાને પામવા તપસ્યા આદરી. સવરણે કુલગુરુ વશિષ્ઠનું ધ્યાન ધર્યું. પછી સૂર્યમંત્રનું ઉચ્ચારણ કર્યું. રાજાએ પોતાનું ચિત્ત, મન અને વાણી સૂર્યને સમર્પિત કરી દીધા. ઘોર તપશ્ચર્યા શરૂ થઈ. બીજી બાજુ વશિષ્ઠ ઋષિ સવરણ પાસે આવ્યા. આશ્વાસન આપતા બોલ્યા, તમારો સંકલ્પ શુદ્ધ છે. તમારી મનોકામના પૂરી થશે. તમે અહીં જ મારી પ્રતીક્ષા કરો. ઋષિ વશિષ્ઠ યોગ બળથી આકાશ માર્ગે ઉડ્યા અને સૂર્યલોકમાં જઈ પહોંચ્યા. ભગવાન સૂર્યનારાયણને અંજલિ આપી નમસ્કાર કર્યા. પછી બોલ્યા, દેવ, ધરતી પર અયોધ્યાના રાજા શ્રવણ બાર દિવસ અને બાર રાતથી આપને પ્રસન્ન કરવા તપ કરી રહ્યા છે. આપની કન્યા તપતી માટે રાજાએ તપસ્યા આદરી છે. મારી આપને પ્રાર્થના છે કે આપ તપતીના લગ્ન સવરણ સાથે કરો. સૂર્યદેવ હસ્યા, બોલ્યા, હું પ્રસન્ન થયો છું. હું જાણું છું કે તપતી પણ સરવણને ચાહે છે.
તમે તપતીને તમારી સાથે લઈ જાઓ અને વિધિવત એમના લગ્ન કરાવી આપો. વશિષ્ઠ તપતીને લઈને સરવણ પાસે આવ્યા. બંનેના લગ્ન કરાવ્યા. લગ્ન પછી બંને અયોધ્યા આવ્યા. રાજા રાણીનો જય જયકાર થયો. હવે પછી કોઈ પુરુષ મનગમતી કન્યાને પ્રાપ્ત કરવા વ્રત કરે તો સમજી જજો કે એણે સરવણમાંથી પ્રેરણા લીધી છે. જય શ્રી કૃષ્ણ.